આમ સ્વર્ગ જેવું લાગે, સ્વર્ગ જેવું. આમ ચારે બાજુ વાદળ ગરજે અને આ વરસાદ નથી, આ હે ને વાદળ જ છે હજી. વાદળ આમ જો સામે અમારી આવે છે. મિત્રો, અમે અત્યારે જઈ રહ્યા છીએ એક અલૌકિક સફર ઉપર, જેનું નામ છે hastgiri parvat. તમે આમ જો લોકેશન, આ હસ્તગીરી પર્વતનું લોકેશન છે અને આમ નીચે જો તમને દેખાય. અને આ અમારી હારે અમારા ડ્રાઈવર કાકા છે, એ અમને સવારના આ ગાડીમાં ફેરવે છે, જોરદાર મજા આવે છે. આમ જો અમારા ભાઈબંધ બધા અંદર બેઠા છે, રસિકલાલ ને એ બધા, અને આ ડ્રાઈવર કાકા છે, એમનો નંબર છે ને હું તમને આ વિડીયોમાં મેન્શન કરી દઈશ. અને તમારે સવારમાં પાલીતાણા કે ગમે ત્યાં ઉતરો ને સોનગઢ ભાવનગર બાજુ આવો તો એમનો કોન્ટેક્ટ કરજો, તમને મસ્ત ફેરવશે. અને આગળ આગળ આપણે જોઈએ આ વિડીયોમાં કેવી મજા આવે છે. તમે ભાઈ જો હે ને હસ્તગીરી પહોંચી ગયા છીએ, પર્વત ઉપર પહોંચી ગયા, લગભગ સાત આઠ કિલોમીટર ગાડી હાંકી અને પછી પાછું હવે અરે રસિક પાછો આ તો પગથિયા ચડવાના. હવે જો અમારા પિયુષભાઈ જો હાલે છે, એ કે પગથિયા સવારના કે ખૂટતા જ નથી, નકરા પગથિયા જ ચડ ચડ કરી. નવસો પંચોતેર ચડ્યા, પછી એક જગ્યાએ પાછા સો દોઢસો ચડ્યા અને અત્યારે આ બીજા પગથિયા જો. અને લોકેશન એક નંબર લોકેશન છે, ગજબનું લોકેશન છે. હવે ઉપર જાવી અને જોઈ કેવું લોકેશન છે. આપણે તો પહેલી વાર આવ્યા છીએ, પણ આ વિડીયોના એન્ડમાં તમને ફીડબેક આપું કે જગ્યા કેવી છે. તો આ જે તમને સામે દેખાય એ છે શેત્રુંજી ડેમ અને એની બાજુમાં આ તમને પહાડ દેખાય, હજી હું ઝૂમ કરું, એ છે પાલીતાણાનો ડુંગર, જે અહીંથી લગભગ પચીસથી ત્રીસ કિલોમીટર આગો છે. હજા પાંચસો પગથિયા જેવું ચડવાનું હોય, ઓછું ન માનતા, પાંચસો સાતસો પગથિયા છે. અને તમારી વાંહે અમારો પીછો કરતો કરતો વરસાદ છે, જોરદાર વરસાદ આવે છે ગજબનો. એટલે હે હવે ભાગવાની તૈયારીમાં રાખવાની છે, તો જલ્દી ભાગવાને. આમ જો સાઈડનું લોકેશન તમે જુઓ એકવાર, આમ જુઓ સાઈડનું લોકેશન કેવું ખતરનાક લોકેશન છે. એટલે હવે તો ભાગવું પડે એવું જ છે, જલ્દી હાલો હાલો જલ્દી.
તો ફાઇનલી અમે hastgiri parvat ઉપર પહોંચી ગયા. હું છેલ્લું પગથિયું ચડી ગયો અને મારી સામે છે સરસ મજાનું જૈન મંદિર અને આ બાજુ પાછળ છે આખા પગથિયા અને સ્પેશિયલ સ્પેશિયલ અમારા માટે ખૂબ સ્પેશિયલ નજારો. તો આ નજારો માણવા માટે કોઈ પણ હદ સુધી આપણે જઈ શકીએ છીએ, કારણ કે આપણે છીએ બધા એડવેન્ચરના દીવાના. અને જો આ મારા મિત્રો પવનની મોજ માણી રહ્યા છે અને આ બાજુ બીજું ઘણું બધું પબ્લિક છે. અને અમે હવે આ મંદિરે દર્શન કરવા જઈશું અને દર્શન કરીને જે આ નજારાની અમે મોજ માણવાના છીએ ને એ અમે કલ્પના નહીં કરીએ કે કલ્પના. તો ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા છીએ. આ જૈન તીર્થ ધામ છે જે આવેલું છે હસ્તગીરી. અને એમ જો કેટલો સુંદર નજારો અને વરસાદ ચાલુ થઈ ગયો છે. વાદળ જે છે અમારી આમ પાયે થઈને જાય છે. અમે દર્શન કરી લીધા છે, પણ અંદર ફોટો વિડીયોની મનાઈ હતી. આમ નીચે તમે ખાલી એક લોકેશન નજર મારો ને તો નીચે એક આમ ગજબનું લોકેશન એ. મિત્રો આમ જો ખરેખર આ તમને કદાચ મોબાઈલમાં કેપ્ચર નહીં થતું હોય, પણ આ એક એવો અહેસાસ છે ને કે વાદળ રહે ને વાદળ એ કાયદેસર અમારી આમ શરીર ઉપર થઈને જાય છે અને વાદળને અમે કાયદેસર આમ અડવી, તમને કેમેરામાં કદાચ દેખાતું હોય કે ન દેખાતું હોય, પણ ખરેખર એ જે અમને આ અનુભવ થયો ને એ ગજબનો અનુભવ છે. અને એમ લાગે કેટલી શાંતિ હોય ને આમ આપણા સાતેય જન્મ સાર્થક થઈ ગયો ને એવો અનુભવ થાય. મિત્રો આમ જો આ જે નજારો છે ને હું કલ્પના નથી કરી શકતો કે આ નજારો તમે જુઓ કે આ કેવો ખતરનાક નજારો. આમ જો મંદિર સામે નથી દેખાતું અને આ જે લોકેશન છે આમ વાદળા, આમ જો વાદળા અમારી સામે આવે ને આ રસિકભાઈ જો આ હા આ જે નજારો છે ને ખરેખર ખરેખર આ નજારો અમે કલ્પના નથી કરી શકતા. એવો સરસ મજાનો નજારો છે ને ખરેખર આમ આમ સ્વર્ગ જેવું લાગે, સ્વર્ગ જેવું. આમ ચારે બાજુ વાદળ ગરજે અને આ વરસાદ નથી, આ હે ને વાદળ જ છે. હજી વાદળ આમ જો સામે અમારી આવે છે અને આમ કહેવાય ને દસ ફૂટની બહારનું કંઈ દેખાતું નથી, દસ ફૂટની બહારનું. અને એ એટલું બધું જો સામે માણસો ઊભા છે, લગભગ વીસથી પચીસ ફૂટ જેટલા માણસો એ નથી દેખાતા. અને આગળ હજી હું તમને નજારો દેખાડું, અહીંથી જે નીચેનો નજારો છે ને એ આપણે નજારો જોઈ. તો મિત્રો અત્યારે ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો છે અને વાદળ એટલું બધું ગજબ હે ને ગજબ કે કોઈને હવે મોઢા દેખાતા નથી. અને હવે આ વિડીયોનો અમે એન્ડ કરવી છે. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે, આ લોકેશન ગમ્યું હશે. અમને આ લોકેશન ઉપર સ્પેશિયલી ખૂબ મજા આવી. આ લોકેશન ઉપર તમે આવો, ભાવનગરથી બસ થોડેક જ દૂર આ લોકેશન છે. અને પબ્લિક જો એટલું બધું ગાંડું થયું ને ઘા ઘા થોડા ધોળા નીચે ઉતરે છે અને હવે અમે નીચે ઉતરવી છે. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો, શેર કરી દો અને અમારી ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. આપણે મળીએ આવા જ નવા વિડીયો સાથે, ત્યાં સુધી good bye and take care.